સવારની ચા પૂછવાનું દૂર, સાસુ સામે બેઠા હતા પણ તેને ફ્રીજમાંથી ઠંડુ દૂધ કાઢીને પોતે પીધું અને ત્યાંથી ચાલી ગઈ અને તેના પતિ જતીન સાથે નીકળી ગઈ. પોતાના સાસુ નાસ્તાની નહીં પણ તેના પતિના નાસ્તાની કાળજી તો નહીં લે. તેના પોતાના વિચારો સવારથી રજૂ કરે છે. કમલાની ભાભીએ હાથ હલાવીને બોલ્યા. કમલાએ શરમાઈને આંખો નીચી કરીને જવાબ આપ્યો, આવું છે ભાભી, મારી વહુ નોકરી કરે છે, એને નવ વાગે ઓફિસ પહોંચવાનું છે અને ત્યાં પહોંચતા અડધો કલાક લાગે છે. તે પોતે તૈયાર થઈ જાય એ પણ સારું છે. અમારી જેમ આજકાલ છોકરીઓને પણ અંધારામાં જાગવાની આદત નથી અને રીતેશને શરૂઆતથી જ તેને પોતાનું કામ જાતે કરવાની આદત છે. ચિંતા કરશો નહીં, હું હમણાં બંને માટે ચા બનાવી આપીશ અને પછી મહારાજા આવશે થોડી વારમાં. તમારા ઘરમાં રોજ આવું થાય છે? હું ગઈકાલથી જોઈ રહ્યું છું કે બહુ રાત્રે પણ ટેબલ પર ભોજન પીરસવા સિવાય કોઈ કામ કરતી નથી અને તમે પણ ખૂબ બદલાઈ ગયા છો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હંમેશા તમારા હાથે બધું કામ કર્યું અને હવે મહારાજાની નિમણૂક કરી છે. સંમત થયા. તેણે સારું ભોજન બનાવ્યું હતું, પરંતુ ખોરાક તેના પોતાના હાથથી રાંધવામાં આવ્યો હતો. એ અલગ વાત છે કે બહુ કામમાં મદદ પણ નથી કરતી. વાત તમે માનતા હતા. આ વાત હું હજુ પણ માનું છું કે મારી બહુ કશું કામ નહીં કરતી, પણ જતી નહીં માનતો. હવે વહુને રોજ ખાવાનું બનાવવાનો સમય કે ઈચ્છા નથી. શરૂઆતમાં સમજાવ્યું. મેં વિચાર્યું હતું કે સાસુ અને વહુ બંને સાથે મળીને ઘર સંભાળશે, કામ વહેંચશે. હું એકલા પર બધો બોજ કેમ રાખી હું ઈચ્છતી હતી, પરંતુ જીતીને અટકાવીને કહ્યું કે કંચન કામ કરે છે અને સવારે આઠ ત્રીસ વાગ્યે ઘરેથી જવાનું હોય છે. ઘરે આવ્યા પછી થાકી જાય છે, તો રસોડામાં કેવી રીતે કામ થઈ શકે? દોસ્તો, વિડીયો લાઈક કરી દો અને તમે પણ જીવનભરનું રસોડું સંભાળતા આવ્યા છો તો હવે તમારે પણ આરામ કરવાનો સમય આવી ગયો છે. હું જોઉં છું કે તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં ઘણી સારી થઈ ગઈ છે. તમે બેના કમાડી ભાગીદાર છો. તમે હવે ઘરે કામ આખો દિવસ કરો છો, તેથી જ તું તારી વહુને કંઈ કહેતી નથી. અરે પણ જરા વિચારો, એવા પૈસાનો શું ઉપયોગ જે પરિવાર માટે પૂરતો નથી? જવાબદારી ભૂલીને કમાય છે. કેટલીક સ્ત્રીઓ બંને જગ્યાની જવાબદારી સારી રીતે નિભાવે છે. તમે પણ સંપૂર્ણપણે સંસ્કાર વગરની બહુ લાવી છે. તમે તેની વહુને આવી પસંદ કરી છે અને તે પણ તમારા દીકરા માટે. ભાભીએ તેને ઠપકો આપ્યો ત્યારે કમલાએ નિરાશા સાથે કહ્યું, મેં તેને ક્યાં પસંદ કરી છે ભાભી? મને શું મળ્યું તમને ખબર છે? મને હંમેશા સારા ઘરની સંસ્કારી છોકરી જોઈતી હતી જે મારી સાથે રહે, ઘરે પણ સમય પસાર કરે. જીતીને કંચનને પોતાના માટે પસંદ કરી છે. આ હું ચોક્કસપણે વિરોધ ન કરી શકી. મેં મમતા સામે સમાધાન કરી લીધો છે. હવે તેના પિતા પણ નથી રહ્યા, તેથી મારો છે તે હવે આ મારો દીકરો છે, તેથી હું બધી વાત સાંભળું છું. બસ હું તને જેટલી સમજું છું એટલી જ મારી વહુનું પણ દિલ છે તે ખરાબ નથી. તે મારી નાની નાની જરૂરિયાતોનું પણ ધ્યાન રાખે છે. ક્યારેક રજાઓમાં તે સારું ખાવાનું પણ બનાવે છે અને મારું બધું ધ્યાન રાખે છે. તેનો સ્વાદ હોટલના ખોરાક જેવો છે. હાથમાં ભાભી જાદુ છે. જાદુ હવે રહેવા દે કમલા, હું ગઈકાલની આવી છું. હું મારી પોતાની આંખોથી જોઉં છું. મેં વિચાર્યું હતું કે હું જતીના લગ્નમાં લાંબો સમય નહીં રહી શકું.
હવે હું તેની વહુ સાથે થોડો સમય વિતાવવા માંગુ છું. હું તેની સાથે સમય પસાર કરીને પાછી આવું છું, પણ તેની પાસે સમય નથી. જો મારી વહુ આટલા સંસ્કાર વગરની હોત તો મેં ઠેકાણે લગાવી નાખી હોત. અરે, હું તો છું ને ભાભી, આપણે પણ ઘણા સમયથી સાથે સમય વિતાવવાનો મોકો નથી મળ્યો, તેથી હું તમારું ધ્યાન રાખીશ. હા, તું તો ત્યાં જ છે, પણ તું તારા જ ઘરની બિચારી સ્ત્રી જેવી લાગે છે. સારું ચાલ, ચા બનાવીને મને પીવડાવ, મને તો અહીં મારું માથું ગમવા લાગે છે. કમલા ઈચ્છે તો પણ ભાભીની વાતનો વિરોધ કરી શકતી ન હતી. બસ જ્યાં સુધી તે સમજી શકતી હતી ત્યાં સુધી તેની વહુ દિલથી ખરાબ નહોતી અને કદાચ એ બનાવટીની વાત તો દૂર હતી, એ વાત પણ સાચી હતી કે શરૂઆતથી જ પોતાના એકના એક પુત્ર માટે એની પત્ની જેવી લાવવાની સપનું જોતી હતી તેવી કંચન જરાય નહોતી. બીજી તરફ ભાભીની બંને દીકરીઓની વહુઓ ઘરકામમાં કુશળ હતી. દસ કે પંદર જણ ઘરમાં આવ્યા હોય અને સંયુક્ત કુટુંબમાં હતા. બંને મળીને મહેમાનોને ખૂબ જ સારી રીતે સંભાળ લે છે. હા, છેલ્લા બે વર્ષથી એમનું રસોડું અલગ પડ્યું છે અને ભાભી તેમની વહુ પાસે તેમની સવારનું ભોજન તેની મોટી વહુના ઘરે અને સાંજનું ભોજન તેની નાની વહુના ઘરે લીધું હતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પરંતુ તેઓ પણ આનો આનંદ લેતા હતા. એક તો બંને વખત ઘરે છે, તાજા ભોજનનો સ્વાદ અને બંને પુત્રની વહુના હાથનો સ્વાદ મળી શકતો. ત્યારથી કમલા ત્યાં જઈ શકી નથી, પણ આ વખતે મારી બહેનની સાથે નીકળી જઈશ. જો અમારા પોતાના ઘરમાં ન હોય તો મારી બહેનના ઘરે જઈને થોડા દિવસ આ આનંદ માણીશ. જ્યારે કંચન સાંજે ઓફિસેથી નીકળી હતી, જ્યારે તે આવી ત્યારે તેના હાથમાં ગરમા ગરમ જલેબી અને સમોસા હતા. તેણે બેગ બાજુમાં રાખી અને ઝડપથી નાસ્તો પ્લેટમાં નાખ્યો અને સાસુ અને તાઈને આપ્યો. થાળી હાથમાં લઈને તાઈએ ટોણો માર્યો, વહુ, હું પણ તમારા હાથમાંથી કંઈક લઈશ કે હું પાછી આવું ત્યાં સુધી તમારે બજારમાંથી અને મહારાજના હાથનું ખાવું પડશે. હું તમને કાલે શનિવારે ચોક્કસ મળીશ. હું મારી પાસે બે દિવસની રજા છે, મને કહો તમને શું ગમે છે. તે એવું બોલી રહી છે જેણે કે તે બધું કેવી રીતે બનાવવું તે જાણે છે. ઓહ, તે સારું છે. વહુ જે બનાવે છે તે જ બનાવો. લગ્ન વખતે મને ખીરમાં ચોખા ખાઈને જ સુકૂન મળ્યું હતું. હવે જો તે જાતે થોડું રાંધીને ખવડાવીશ તો મને ફરીથી સુકૂન મળશે. તમારા આશીર્વાદ પૂરતા છે તાઈ. તાઈ તેના મધુર શબ્દોથી જરાય પ્રભાવિત ન હતી. બીજે દિવસે કંચને સવારના નાસ્તાથી લઈને રાત્રિ ભોજન સુધીના ત્રણેય ભોજનની જવાબદારી ખૂબ જ સારી રીતે નિભાવી. કમલાને પણ તેને રસોડામાંથી દૂર રાખ્યા. મહારાજે તેને ચોક્કસ મદદ કરી હતી. તાઈ મની મન તેની રસોઈમાં પાલકતા સગુનથી તે પણ પ્રભાવિત થઈ, પણ ખુલ્લેઆમ વખાણ ન કરી શકી. અહંકાર આડે આવી રહ્યો હતો. બીજા દિવસે રવિવારે સવારે જતીને તેના મિત્રના લગ્ન માટે શહેરની બહાર ગયો હતો. બપોરથી જ કમલાને ઠંડી અને તાવ આવ્યો હતો.
તાઈ બહુ ગભરાઈ ગઈ, પણ કંચને તરત જ ડૉક્ટરને બોલાવ્યા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. સમયસર દવાઓ આપવાથી લઈને ઠંડા પાણીની પ્લેટ રાખવા સુધીની તમામ જવાબદારીઓ તેણે તે સારી રીતે નિભાવી. જોકે તાઈ કમલાના રૂમમાં જ સૂતી હતી, પણ કંચને રાત્રે તાઈને બીજા રૂમમાં સૂવાની વ્યવસ્થા કરી. તે કમલા પાસે સૂઈ ગઈ. કમલાનો તાવ ઉતરી ગયો હતો, પણ રાત્રે પણ કંચને ઘણીવાર કપાળને અડકીને પોતાને સાંત્વના આપીને તેણે આગામી બે દિવસની રજા પણ લીધી હતી. તાઈ દરેક બાબત પર નજર રાખી રહી હતી અને મનમાં તે તેની બે વહુઓ સાથે સરખામણી કરી રહી હતી. તેમ છતાં તે હજી કહી શકતી ન હતી, પરંતુ તેના મનમાં તે હવે કંચનને તેના કરતાં ચડિયાતી શોધી રહી હતી. પંદર દિવસ પછી તાઈ પાછી આવી ત્યારે કમલા પણ તેની સાથે થોડા દિવસો માટે તેના ઘરે આવી. બંને પુત્રની પત્નીએ કાકી અને સાસુનું સ્મિત સાથે સાસુનું સ્વાગત કર્યું. બહુ જલ્દી તે સમજી ગઈ કે તેની જેઠાણીના ઘરમાં બધું પહેલાં જેવું નથી. બંને ભાઈઓના વધુ હાસ્ય મજાક ન હતી. બંને પુત્રીઓની પત્ની એકબીજા સાથે જરૂરિયાત મુજબ વાત કરતી. પિતરાઈ અને બહેનો વચ્ચે પ્રેમ ઓછો અને બધું ભાગ દોડ હતી. બીજી ઘણી વસ્તુઓ છે. મોટી વહુએ સવારનું જમવાનું રૂમમાં જ મોકલ્યું એટલે કમલા તેની સાથે જ રહી અને તેને પૂછ્યું, ભાભી, હવે તમે ટેબલ પર બધા સાથે બેસી બેસ જમવા નથી બેસતા? અરે કમલા, ઘરે કોણ છે? દિવસમાં સમયે બાળકો મોડા આવે છે અને સોમેશ સાંજે જ આવે છે. મોટી વહુ મને સમયસર આપી દે છે અને પછી હું જ્યારે હું ઈચ્છું ત્યારે જમવાનું ખાઈ લઉં છું. ત્યારે કમલાએ જવાબ ના આપ્યો. રમેશ સાંજે પીઝા લઈને રૂમમાં આવ્યો. તે સમયે કમલા બાથરૂમમાં હતી, પણ તે બધું સાંભળી શકતી હતી. કમલ તેને માતાને કહી રહ્યો હતો, મમ્મી, ગીતાને માથું દુખે છે એટલે જ આજે તેણે પીઝાનો ઓર્ડર આપ્યો હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હું તમારા અને આંટી માટે લાવ્યો છું. ભાભી બડબડાટ કરતાં કહ્યું, રમેશ, જ્યાં સુધી તારી કાકી અહીં છે ત્યાં સુધી તમે લોકો ધ્યાન રાખજો. તે પીઝાનો ઓર્ડર આપ્યો. ઠીક છે, સારું છે, ચાલો સાથે બેસીને જમી લઈએ. મા, બાળકોની પરીક્ષાઓ ચાલી રહી છે, તેમને ખલેલ પહોંચાડી શકતી નથી. આંટી હજુ પણ રહેશે, ક્યારેક બહાર તમને ખવડાવવા લઈ જઈશ. ઓ પણ બાળકો પણ જમવા માટે જાગી ગયા હશે. મમ્મીને કહે છે કે પીઝા ઠંડુ થઈ રહ્યું છે. પછી રમેશ બહાર ગયો. કમલા બાથરૂમમાંથી બહાર આવી ત્યારે તેણે અજાણ હોવાનો ડોળ કર્યો અને કહ્યું, ઓ વાહ, પીઝા મેં ઘણા સમયથી ખાધું નથી. આવો ભાભી, ચાલો શરૂ કરીએ, ઠંડુ થઈ જશે. ભાભી આંખોમાં આંસુ સાથે બોલી, કમલા, હું મારા પરિવારને સાથે રાખી શકી નથી. કદાચ મારી કડક શિસ્ત અને એકની બીજા સાથેની મારી સતત સરખામણી આનું કારણ છે. આજે મારી શિસ્ત સ્વીકારવાનું છોડી દીધું છે. મારી વાત પણ કોઈ સાંભળતું નથી. તમે કંચનને સામે આવું ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. તને તો હીરા મળી છે, તારી બહુ સંસ્કારી વહુ છે. તેની અહીંથી સરખામણી કરીને તેના દિલમાં તમારું માન ઓછું ન કરો.
દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને શું સાંભળો છો? હું થોડા દિવસ સુધી ફરી તારા ઘરે જઈ શકું છું. મારે કંચનને રૂબરૂ કહેવાનું છે. મારે શું કહેવું જોઈએ? પણ મારા અહંકારે મને તે થવા દીધું નહીં. મને એ કહેવા દો. શું કહો છો ભાભી? તે તમારું ઘર છે, જ્યાં સુધી તમે ઈચ્છો ત્યાં સુધી રહો. તો નસીબદાર છે. આટલી મોટી ઉંમરે હું તને આ વાત પણ કહી શકતી નથી. પણ મેં કંચન સાથે સારું વર્તન ન કર્યું. શું મને ક્યારેય પણ કંચન એમ જ કહી શકે? તે ચોક્કસપણે કહેશે. મને તેના પર વિશ્વાસ છે. કમલાનું હૃદય તેના પુત્ર અને વહુની નજીક પાછા ફરવા માટે બેચેની અનુભવી રહ્યું હતું. જમવાનું પૂરું થતાં જ તેણે કંચનને ફોન કરીને વાત કરી. કંચન દીકરા, તારા વિના રહેવાનું મન થતું નથી. તે મારી તારી ભાભીની પણ યાદ આવી રહી છે. તારી તે પણ થોડા વધુ દિવસો તમારી સાથે રહેવા માંગે છે. તેને તમને કહેવું જોઈએ, પણ ફોન નથી. સામેથી મમ્મી, આ કંઈક પૂછવાનું છે? તે પરિવારના વડીલ છે, ઘર તેમનું છે. બાય the way, મારું પણ ખાલી ખાલી ઘર તેમના વગર ખાલી રહ્યું છે. હું તમારા બંને માટે બને એટલી જલ્દી ટિકિટ બુક કરાવીશ. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારા દોસ્તો જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.